હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના સોમવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Halvad market yard, Botad market yard અને Jamnagar માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પચીસ. એરંડા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ચોરાણું. ચણા એક હજાર સડસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો અઠ્યાવીસ. મેથી છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એક રૂપિયો. અડદ એક હજાર એકસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ. તુવેર એક હજાર એકસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો દસ. ધાણા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને દસ. જુવાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પચાસ. વરિયાળી એક હજાર પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો પિસ્તાલીસ. બાજરી ચારસો સાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સાઠ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો એકત્રીસ. મગફળી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો પાંચ. કપાસ એક હજાર ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો. જીરું ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને વીસ રૂપિયા. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ બી જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સિત્તેર રૂપિયા. એરંડા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો અઠ્યાસી. ચણા એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો દસ રૂપિયા. અડદ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચીસ રૂપિયા. મગ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સિત્તેર.
તુવેર નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પાંસઠ. ધાણા આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પાંસઠ. અજમો એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો ને પચાસ. લસણ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પિસ્તાલીસ રૂપિયા. ડુંગળી લાલ ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો સિત્તેર રૂપિયા. મરચાં સૂકા ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચીસ. બાજરી ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. ઘઉં ટુકડા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો દસ રૂપિયા. મગફળી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પચાસ રૂપિયા. પછી વાત કરીશું કપાસ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયા. જીરું બે હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને સાઠ રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીએ છીએ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું રાયડો એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચ્યાસી. એરંડા એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છવ્વીસ. શેણા નવસો છપ્પન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રાણું. મેથી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો છન્નું રૂપિયા. ઈસબગુલ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ત્રીસ. ધાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચાલીસ. અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો સાઠ. વરિયાળી એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો પાંચ. ઘઉં ટુકડા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રીસ રૂપિયા. કપાસ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો અઠ્યાવીસ. જીરું ચાર હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા.
આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકાવન. એરંડા નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકવીસ. વાલ દેશી પાંચસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. ચોળી એક હજાર બસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકાવન. મેથી સાતસો બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકોતેર. અડદ સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાણું. તુવેર આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અગિયાર રૂપિયા. સોયાબીન સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સેંતાલીસ. મકાઈ ચારસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકસઠ રૂપિયા. જુવાર ચારસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકવીસ રૂપિયા. ધાણા આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એક રૂપિયો. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છ રૂપિયા. શેણા સફેદ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકોતેર. તલ સફેદ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકત્રીસ. લસણ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકોતેર. ડુંગળી સફેદ છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો ચુમ્માલીસ રૂપિયા. ડુંગળી લાલ એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો એકાવન રૂપિયા. મરચાં સૂકા ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને એક રૂપિયો. મરચાં સૂકા પટ્ટો બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો એક રૂપિયો. મરચાં સૂકા ગોલર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર બસો ને એક. ઘઉં લોકવન ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બાવન રૂપિયા. ઘઉં ટુકડા ચારસો સોળ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો એકોતેર.
મગફળી સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો અગિયાર. કપાસ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકવીસ. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો નવસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચાસ. સુવાદાણા એક હજાર ત્રણસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પંચોતેર. ઈસબગુલ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો એકત્રીસ. અજમો એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો રૂપિયા. વરિયાળી એક હજાર એકસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર ને આઠસો રૂપિયા. જીરું ચાર હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એકસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.